હાલો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો બસ, કેમ છો બધા, તબિયત પાણી મજામાં? તો જો સવારમાં ઉઠી ગયો અને ઉઠીને તરત જ મારે અને ગ્રીસાને ડખો થઈ ગયો, તો મોટા પાયે. કા વૈશાલી? હે? હે?
ડખો થઈ ગયો, મને તો ખબર નથી, દૂધ લેવા ગઈ.
એ તો એને ખબર નથી, હું ને ગ્રીસાને ડખો થઈ ગયો. હા ગ્રીસા, હે? જો અત્યારમાં એ કેવી ખીજમાં ખીજમાં છે મારી હારે. જો જો, ખીજમાં છે ને તું? હે, ખીજમાં છે ને? હે, જો છે ને ખીજમાં. હે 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 હે. જો જો, અમાર ડખો થઈ ગયો. ઠ્યા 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 ઢિશા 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 ઢિશા. સવાર સવારમાં મેં હજી તો બરાબર એડજસ્ટ તેડી તો મને તો પીપી કરી નાખી. હજી તો નાઈ તો એનું કમ્પ્લીટ થઈને બહાર આવ્યો હતો. કા તારા પપ્પા રે એવું કરે? હે હે, જો પપ્પા રે એવું, પપ્પા પપ્પા. પછી પાછું કે પપ્પા ડખો કરે. હે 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 ડીશી. હાલો, ફાઇટ કરવાની છે. હાલો, હે હે, હાલો હાલો, હાથ ઊંચા કરી નાખો. હાલો, ટીશિંગ ટીશિંગ. હવે અમારે બાજવાનું થતું જ રહે. કાંઈ સર, હે હવે તું તારે ટકો કરતો જ. જો મમ્મી આમ જોઈ, તારી મમ્મી આમ જોઈ, તારી મમ્મી હારે ટકો થઈ ગયો હો આપણે તો. તો કાંઈ નહીં, હાલો, હજી તો વૈશાલી તો બનાવે છે રોટલી. જો એને હજી તો રોટલી બનાવવી છે, કેમ કે એ રોટલી બનાવશે ને તો હું એક કામ કરું, ચશ્મા બસમા લગાવી દુકાનનું શટર ખોલી લઉં. ન્યૂ ચશ્મા. કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જઈએ. Bye bye Girisha, tata, bye bye. જો મારે ડખો થઈ ગયો ને એટલે મારે ઉદાસ છે, ઉદાસ. કા ગ્રીસા? ડખો થઈ ગયો મારે ગ્રીસા યાર મોટા પાયે. હા, સવાર સવારની સવાર તો આવી છે. રાતનો વરસાદ આવ્યો એવું કેમ લાગે? કાંઈ નહીં, હાલો ફટાફટ તો દુકાન તો અહીં સામી જ છે, વિનાયક ઓટો ગેરેજ. તો દુકાન ખોલીએ અને દુકાને જાય. દુકાનનો માહોલ કે આવો હતો હા જે એવો જ અત્યારે હોય. તો હાલો, આ ગાડી બધી આપણે બહાર પાર્ક કરી દઈએ. આ એક્ટિવાનું કામ ચાલુ છે, આ ડ્રીમ યુગા કમ્પ્લીટ કરવાની છે અને આ એક્સેસને કમ્પ્લીટ કરવાની છે. હાલો, પપ્પાને મારી પાટું, પપ્પાને મારી પાટું, પપ્પાને મારી પાટું. મારો દીકરો ડખો થઈ ગયો. ગરમી થાય, ગરમી, ગરમી થાય, ગરમી થાય. ડખો કરે છે મારે. હવાનો ડખો કરે, હવાનો ડખો કરે, હવાનો પાછો મોબાઈલમાં છે. હે, પાછો મોબાઈલમાં છે. ડખો કરતો મોબાઈલ, ડખો કરતો મોબાઈલ. કાંઈ નહીં, હાલો, આપણો આવી જશે નાસ્તો. ફટાફટ તો નાસ્તો કરી લઈએ. ચા,
આમાંથી દુખાવો પડી ગયો.
હા, ચા આવી ગઈ, રોટલી આવી ગઈ અને એક લઈ લઈએ આપણે કેસર કેરી. કાસ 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 કાળી કાસ,
એને હું કહું? મિરર કહું.
એને મિરર જ કહેવાય.
આપણી ભાષામાં એને કાસ અરીસો કહેવાય.
હા, ડાઈ લે. હાલો ભાઈ, વૈશાલી ડાઈ ડાઈ. કાંઈ નહીં, હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. હાલો Krisu, bye bye, tata tata, see you, good night, ઉઈ તાતા.
ડખો થઈ ગયો ને.
બોલતું નથી હાલું માલું હાલે બોલતું નથી. જો ને આજ કેમ બોલતું નથી? બોલી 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 ને તને હું કાંઈ ડાય. જો અમાર વૈશાલીને એક સારું થઈ ગયું હવે, કાંઈ નો ટેન્શન. કા વૈશાલી? હે,
મારે ટેન્શન એ જ તો તમારું નથી.
કેમ?
હવે તમે તો વયા સાવ હે, પછી મારે ગ્રીસાને રાખવાની, આ બધું કામ કરવાનું, પછી એને પાછી એને હુવરાવવાની, પાછી જાગે પાછી રાખવાની, છોકરા રાખવાની કે હેલા નથી.
હા, પછી હે ગ્રીસા તો કવરાવે તાર મમ્મીને?
હુવરાવતી નથી પણ ધ્યાન તો રાખવાનું ને મારે.
હા,
હુવરાવતી તો જરાય નથી. મારી દીકરી ડાય છે ક્યાં.
ડાય છે ગ્રીસુ, ડાય છે તો ડાય છે. હાલો ટાટા બાય. કાંઈ નહીં, હાલો આપણે દુકાન ખુલ્લી છે તો દુકાને જઈએ. બપોરે ખાવા ટાણે પાછા મળે. જો અમાર વૈશાલી અત્યારે પોતા કરે છે અને કપડાં ધોઈને જોઈ કે ધાબે હો કોઈ આવતી તો વૈશાલી? હે, કોણ? ગ્રીસા રડે એમ? ગ્રીસા હું રડે જો. હલો, હું કલે મારો દીકલો? હે, હું કલે, હું કલે, હું કલે?
માલિશ કરે, નાવાનું.
નાવું છે તારે? નાવું છે? હે, તારે નાવું છે? હાલો, અંગૂઠું મોઢામાં નાખીને હું કલે? જો માલા આટું જો આવા છે, જો આવા આવા જ છે. જો નાકોલું કાલું કાલું થઈ ગયું. નાઈ નાખજો હો. જોતો જોતો એ ઊંચી થાય તે જોતો. લે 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 લે, કોણ તેડશે તને? હે, તને કોણ તેડશે?
એ
તમે ના કોડે હું એને કેર્યું.
ના કોલું તારું એ
કાળું કાળું કરી નાખ્યું.
કાલો કાલો થઈ ગયું ના કોલું, ચાલો કાલો કાલો ના કોલો થઈ ગયો. હે પપ્પુ તો આખો દી કેતો વીકે હોય લે બોયલ ના કોલું તારું કાલો કાલો થઈ ગયું, કાલો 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 થઈ ગયું, કાલો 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 ગુડુ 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 ગુડુ.
<laughs> સારે.
આપણું જમવાનું તૈયાર છે તો જમી લે. આથું પેલા ધોઈ નાખશે કેમ કે કાળા મસ્ત છે ને જમવાનું તો કમ્પ્લીટ થઈ ગયેલું જ પીડ્યું. બટેકા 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 રોટલી સાવલ નો બને વૈશાલી. હે હે કેમ?
તો માંડ નિસારો કરવા દીધો મને.
હા મેં તને
એમાંય મને 20 વખત ઊભી કરે.
હે ગીસુ તો વી વખત તારી મમ્મીને ઊભી કરે? હાસી છે ખોટી મમ્મી છે? હે મમ્મી આતી છે કે કોતી તે?
તમે એક દી ગ્રીસાને, એક દી તમે ગ્રીસાને રાખો, હું એક દી રૂપાને રાખું.
મમ્મી આતી તે? હે ગીસા તો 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 તારી મમ્મીને કવલાવે કવલાવે તું? હે ગ્રીસા બોલતી નથી, બોલે તો એમ કર્યા કરે. કાંઈ નહીં, હાલો પેલા તો જમી લે ફટાફટ, બહુ ભૂખ લાગી ને આજ કામ બહુ છે, કરી નાખીએ. કાંઈ નહીં, આપણી તો પેટ પૂજા થઈ ગઈ છે મસ્તીની. છ રોટલી અને એક કેરી જો. અને મારું વાળું નાઈ નાખ્યું તું ગીસુ? નાઈ નાખ્યું? હા, ડાયું ડાયું નાઈ નાખ્યું મસ્તીનું. વાહ વાહ.
બોલ પડે.
હે
એ તો હા ઓળાઈ નીકળી પડી પીસાઈ.
માથું ઊંચું કરીને કાં જાવું? તારા મમ્મીને કવરાવી છે હો તું, હો ને કવરાવા ને?
ન કવરાવે, આજે હુઈ જાહે એમાં દીકરો.
હે તો ઉઈ જાવું તારે? હાલા હાલા આ ફૂ ફૂ ફૂ.
રામ રામ રામ.
ઘેર કરતા એ મજા આવે કે?
ઘેર મજા આવતી, ઘેર મજા આવતી.
હે ગામડું એ તો ગામડું કહેવાય ને. કાંઈ નહીં, હાલો આપણે જઈએ દુકાને હવે. ખાઈ હોય પીવાઈ ગયું છે, પછી ખાઈ જ આવીને મળશું.
તો એટલું બધું કામ પતાવી અને તમારો ભાઈ આવી ગયો છે રૂમે. અને હાથોની હાલત તો તમે કંઈક જોતા હશે આવી છે. અને વૈશાલી જો એકલી એકલી ખાવા બેઠી ગઈ જો.
કેટલા વાગ્યા?
કેવાનું કેટલા વાગે શું બનાવ્યું? ઓળો. એટલે ખાઈ લીધું? હે, કાંઈ નહીં, હાલો તો હું સાસ લઈ આવું ફટાફટ. અને સાસને હવે વિચાર કરું નથી લેવા જાઉં, કાંઈ નહીં. હાલો પેલા જમી. મારી ઢીંગલી જો, ઢીંગલ તું જો મજા આવે. પછી આડી જાગશે જાગશે, પછી ઘડીક રમશું એની હારે ને પછી કાંઈ નહીં. હાલો પેલા જમીને જમીને વાતચીત કરીએ ફટાફટ. પેલા તો જમી. તો તમારો ભાઈ તો જમી બમીને થઈ ગયો છે કમ્પ્લીટ મસ્તીનો. અને હવે બસ હુવાની તૈયારી ફૂલ કરવી છે. વૈશાલી ગ્રીસાને મમ મમ કરાવે છે અને હુઈ જવું છે. આજ તો મારા બાપ દીકરીને ડખો થઈ ગયો છે મોટે પાયે, બોલતી નથી સવારની મારી હારે. તો કાંઈ નહીં, ઘડીક કાલાવાલા કરીએ અને બેઠી રમીએ. તો હાલો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. અહીંયા સુધી વિડીયો જોયો તો તમારા બધાને thank you so much, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવી જ રીતના તમારા ભાઈને સપોર્ટ દેતા રહેજો. મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.